નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના યાકુતપુરા ખાતે કોમી એકતા રોઝા ઇફતાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
મુસ્લિમ ધર્મનો રમજાન માસ એ પવિત્ર માસ તરીકે કહેવામાં આવે છે, ત્યારે સાંજના સમયે રોઝા છોડી અને તૈયારી કરવામાં આવે છે. ત્યારે આજરોજ યાકુતપુરા સ્થિત યા હુસેન શહીદ મસ્તાન બાબા દરગાહ ખાતેની દરગાહ ઉપર કોમી એકતા રોઝા ઇફતારનો કાર્યક્રમ દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખવામાં આવ્યો હતો, જે કાર્યક્રમ હાજી દસ્તગીર શેખ ભોલુબાપુ દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે સિટી પીઆઈ તરીકે આરબી ચૌહાણ, કુંભારવાડાના પીઆઈ વાયએમ મિશ્રા તેમજ રવિભાઈ પ્રજાપતિ સિટી પીઆઈ તેમજ હિન્દુ સમાજના મામાજી તેમજ આજુબાજુના સ્થાનિકો હિન્દુ મુસ્લિમ ભેગા થઈને કોમી એકતાના સંદેશ સાથે એકતા રોઝા ઇફતારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે રમઝાનનો વીસમો રોજો છે અને વીસમા રોજાના દિવસે મસ્તાન બાબા દરગાહ કમિટી તરફથી ઇફતારીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને આ દર વર્ષે મસ્તાન બાબા દરગાહ તરફથી આ કોમી એકતામાં ઇફતારીનો પ્રોગ્રામ થાય છે અને આ પ્રોગ્રામની અંદર તમામ અમારા દરગાહના આજુબાજુના હિન્દુ મુસ્લિમ ભેગા થઈને ઇફતારી કરે છે અને સિટી પોલીસ સ્ટેશનના અધિકારી ચૌહાણ સાહેબને પણ હાજરી આપી છે અને સેકન્ડ પીઆઈ પ્રજાપતિ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા છે. કુમારવાડાના જે પીઆઈ છે મિશ્રા સાહેબ, એમને પણ હાજરી આપી છે અને અમારા જૂની ગળીના ગણેશ મંડળના પ્રમુખ વિકીભાઈ સિંધે એ પણ ઉપસ્થિત છે. ગોપાલભાઈ શાહ, જીતુભાઈ બારોટ, પૂનમબેન સોની, રેખાબેન ઠાકોર અને સંજયભાઈ કપૂર એવા તમામ અમારી દરગાહ કમિટીના સભ્યો ભેગા થઈને આ ઇફતારીની સેવા આપીએ છીએ. હું હાજી દસ્તગીર શેખ, ભોલુ બાપુ.
આજે રમજાન માસનો વીસમો રોજા છે. આ રોજા ઇફતાર માટે મસ્તાન શાહ બાબા દરગાહના ભોલુ બાપુએ અમને આમંત્રિત કરેલ અને મસ્તાન શાહ દરગાહ બાબાની દરગાહ હિન્દુ મુસ્લિમની એકતાનું પ્રતીક છે. આ દરગાહના કમિટી મેમ્બરમાં પણ હિન્દુ મુસ્લિમ બંને સાથે રહી આનો વિકાસ કરે છે અને અમને અત્રે ઇફતારમાં બોલાવી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક રૂપે મસ્તાન શાહ બાબા દરગાહ તમામને આશીષ આપે કે આપણે વડોદરા શહેરમાં શાંતિ બની રહે, કોમી ઇખલાસ રહે અને તમામ તહેવારો શાંતિપૂર્વક ઉજવાય.